આવ્યું આવ્યું. ઓહો.
હમ.
સો હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું કાજુના નેક્સ્ટ બ્લોગમાં. તો કાજુ અત્યારે છે પોરબંદર ચોપાટી. You know friends, અત્યારે દરિયો એટલો ગાંડો થયો છે, ગાંડો થયો છે તો અહીંયા કોઈ આવતા નહીં હો. ફૂલ દરિયો મોજા મારે છે અને હું પણ જાઉં છું. You know friends, અત્યારે તો હું અહીંયા ખાલી ટહેલવા આવી હતી, ફ્રી હતી એટલે મેં કીધું ચાલો દરિયો જોઈ આવીએ. તો હું અત્યારે આવી હતી દરિયો જોવાનો. દરિયો તો એટલો ગાંડો થયો છે ને મોજા મારે છે. My God. તો દરિયો અત્યારે થયો છે ફૂલ ભરપૂર ને કિશન એનું નિરીક્ષણ કરવા ઊભી ગયા છે. નીચે ઉતરો, મોજો આવશે હમણાં ફૂલ થી ને. ઓ my God, એ મન તો બીક લાગ્યો. ને પેલા નાના નાના બોયસ છે ને, એ ક્યાં ને ત્યાં અંદર ઊભી શૂટ કરતા હતા, બોલો. તો મેં એને કહી દીધું કે આમ નીકળો તો છાના મના. તો સારું કહેવાય, મારું માની તો ગયા એ લોકો.
એકચ્યુઅલી મારા વાળનો વાળેલો હતો અંબડો ને મેં વાળ કરી નાખ્યા છે છૂટા. ચોપાટી હોય તો વાળ છૂટા જ કરવા જોઈએ ફ્રેન્ડ્સ. તો દરિયો તો એનું કામ કરે છે, ફૂલ ભરપૂર થયો છે. આવે આવે આવે, મોજું આવે. <laughs> મને તો બીક લાગે. સો ફ્રેન્ડ્સ, બપોરે અત્યારે હું હતી થોડીક ફ્રી, એટલે મારી પાસે અડધી કલાકનો ટાઈમ નહોતો. તો આવો ટાઈમ ચોપાટી સ્પેન્ડ કરવા માટે બીજી ક્યાં આવી જગ્યા હોય પોરબંદરમાં? It's a good time, good view and favourite, Porbandar વાળાની બધાની ફેવરિટ જગ્યા એટલે ચોપાટી, અને મારી પણ ફેવરિટ. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું છું ચોપાટી. જેને પણ આ દરિયાનો લાહો લેવો હોય, આવા સરસ મોટા મોટા મોજા મારેલા જોવો હોય દરિયો, તો જલ્દીથી પહોંચી જાઓ, because આખું ચોમાસું દરિયો આમ જ રહેશે. એ માં જો, ફૂલ ફૂલ મોજા આવ્યા, ફૂલ. આમ આમ બહાર નીકળો. જો તો આ બધા અહીંયા આટલા મોજા આવે ને ત્યાં ઊભા હતી. એક તો આની માથે મોજું આવે ને તો જ્યાં ભીંજાઈ જાય આખા. ક્યારની કહું છું કે આમ નીકળો નીકળો, પણ નીકળવું જ નથી. શું કરે આમાં કાજુ ફ્રેન્ડ્સ? તો અત્યારે અમે દરિયાનું મસ્ત વ્યૂની મોજ કરીએ છીએ, મજા માણીએ છીએ. તો આ છે સરસ અમારો પોરબંદરનો દરિયો. સો ફ્રેન્ડ્સ, પોરબંદરના દરિયા સાથે સાથે તમને એક બીજો વ્યૂ પર બતાવું, જે છે અમારે અહીંયા મસ્ત આ ક્યુટ ક્યુટ બર્ડ્સ, એટલે કે અલગ અલગ જાતના પક્ષીઓ જોવા છે તમારે? બતાવું એક મિનિટ. તો આ મસ્ત મસ્ત આ જો કેટલા બધા પક્ષી છે અહીંયા. બધા ચણ નાખવા આવે છે ને, એટલા સરસ અહીંયા બધા પક્ષીઓ ભેગા થાય છે. ના જો અહીંયા કબૂતર કેટલા બધા છે. તે બાજુ જઈશ એટલે ઉડી જશે ફ્રેન્ડ્સ. તો ચોપાટી આવવાની કંઈક અલગ જ મજા હોય છે, અને ચોપાટી આવો એટલે આવા સરસ મસ્ત પક્ષીઓ જોવા મળે તમને, એ દરિયો તો જોવા મળે જ. અને એ પણ ફૂલ મજા મારતો. ને અત્યારે આખું ચોમાસું આમ જ રહેશે દરિયો. ને પાછું જ્યારે વાવાઝોડાની એવું કંઈક હશે ત્યારે તો અહીંયા બંધ કરી દેશે દરિયો. શું કરે ફ્રેન્ડ્સ, આમાં જોવા પણ ન આવવા દઈએ.
ફ્રેન્ડ્સ, મેં તો આ મોજ કરી લીધી છે. ચોપાટી એકદમ મસ્ત વ્યૂ જોઈ લીધું છે અને મને તો ફૂલ મોજ આવી ગઈ. તો હવે અમે જઈએ છીએ પાછા, because દરિયો તો જોઈ લીધો. હવે પાછા સાંજના આવશું દરિયો જોવા. You know friends, સાંજે તો ચોપાટી આવવું જ પડે. તો આ મસ્ત વ્યૂ જોઈને હવે કાજી જઈ રહી છે. એકચ્યુઅલી ફ્રેન્ડ્સ, મને તો અહીંથી જવાનું મન ન થતું, પણ you know આનું ખારું ખારું પાણી ઉડે છે ને દરિયાને, તો મારું ફેસ પણ એકદમ ચીકણું ચીકણું થઈ જાય you know તો આનું પાણી ક્યારનું ઉડે છે ફેસ ઉપર ને તો મારું ફેસ એવું છે. શું કરે આમાં કાજુ ફ્રેન્ડ્સ? સો અત્યારે મારો દરિયો જવાનું છે, મોજ કરવાની હતી, અમે કરી લીધી. અમે અત્યારે જઈએ છીએ. સો ફ્રેન્ડ્સ, જેને પણ દરિયાનો એન્જોય કરવું હોય ને જવું હોય આવ્યું તે જલ્દીથી અહીં પહોંચી જજો, પોરબંદર ચોપાટી. અને કાજુનું બ્લોગ પૂરું જોજો અને કાજુની ચેનલ સબસ્ક્રાઈબ કરજો ને લાઈક શેર તો કરજો જ friends. Love you to all. So hello friends, you know friends, અત્યારે તો રાત પડી ગઈ છે, રાત. આજે આખો દિવસ કામમાં કામમાં જતા ને કાજુ અત્યારે જમવા બેસી ગઈ છે. You know friends, મને એકદમ ગરમી થાય છે તો અંબુડો વાર લીધો ને કાજુ જમવા બેસતી હોય તો આરે શું હોય? તળેલા મરચા, એ તીખા તીખા હો. એની માં કોઈ ખાઈ ન કે કાજુ સિવાય. બતાવું હમણાં તમને. એકચ્યુઅલી ફ્રેન્ડ્સ, એક બીજી વાત પણ મારે તમને કહેવી હતી કે હું જેવી રિયલ હોય ને એવી જ તમને દેખાવ. એટલે મેં કંઈ હું કંઈ તૈયાર થયેલી ન હોય, મારું માથું કંઈ આમ છૂટા બૂટા વાળ રાખેલા ન હોય, હું જેવી રિયલ છું ને એવી જ તમને દેખાવ. તો પ્લીઝ મારો વીડિયો જોઈને મજાકમાં મજાક તો જરાય નહીં કરતા. સો ઓકે, મારો વીડિયો ન જોવો હોય ને તો કાંઈ વાંધો નહીં, નહીં જોતા, પણ મને જોઈને મજાક નહીં કરતા, કેમ કે હું બહુ દિલની સાચી છું. હું જેવી છું ને એવી જ તમને વિડીયોમાં દેખાઈશ. હું ફેક ફેસ બતાવીને તમને નહીં હું વિડીયોમાં આવું ક્યારે. તો મારો બ્લોગ મેં એટલે ચાલુ કર્યો છે કેમ કે મને બોક બક કરવાનો શોખ છે, મને બોલવાનો શોખ છે, મને વીડિયો ઉતારવાનો શોખ છે. એટલે બાકી કોઈ પાસે સારું થઈને રહેવાનો શોખ નથી મને, કે કોઈ મને સારું કહે ને કોઈક મને સરસ કહે ને એવું મને જરાય શોખ નથી. ઓકે, તો મારો વીડિયો જોઈને પ્લીઝ મારી મજાક નહીં કરતા કે આનું મું તો જો, આ બોલે તો જો, આના દાંત તો જો. આ બધી કમેન્ટ્સ જે તમે અંદર અંદર વિડીયો જોઈ જોઈને કરતા હોય ને એ નહીં કરવાનું, કેમ કે આ વિડીયો ઉતારવા બધા નાની માન ઘર નથી.
ઓકે, અને કાજુએ જ્યારે વીડિયો ચાલુ કર્યો ને એ પછી ઘણા બધા વીડિયો ચાલુ કરી દીધા છે. તો કાજુની કોપી વાળા ગામમાં ઘણા રહે છે, you know friends. Actually મારી કોપી ઘણા કરે છે. બોલો, હું અહીં રેસ્ટોરન્ટમાં બેસું છું કિશનને હારે, કિશનને હેલ્પ કરું છું, તો બાજુમાં એક રેસ્ટોરન્ટ પડ્યું ને તો એ એની ઘરવાળીને લઈને આવે છે. તો એ કાજુની કોપી કહેવી કે ન કહેવાય? એની હવે એની પેઢીમાં કોઈ દી બાયું બેઠી નથી કાઉન્ટરે, હવે જો એ બાઈને બેહાડે છે. મારો બ્લોગ જોઈને ભલે ને કહે કે કાજુ તમે આમ કહેતા હતા, તો સાચું હોય તો કાજુ તો બધાને કહે, you know friends. તો હું અત્યારે શું જમું છું તમને બતાવું, એક મિનિટ. તો આ જો કાજુએ મસ્ત બનાવ્યા છે મરચા, ને એની ઉપર છાંટી દીધું છે લીંબુ, ને ભાત, શાક, દાળ, છાશ. એકચ્યુઅલી ફ્રેન્ડ્સ, એવું નહીં વિચારતા કે કાજુ એટલું બધું ખાશે, હું ને કિશન હારે જમવાના છીએ. એટલે મેં કીધું કે લા ચાલો શાક ભાત ને એના માટે રોટલી લઈને એ આવે છે. મારે તો રોટલી ખાવી નથી, મારે તો ઓનલી દાળ ભાત ને શાક. તો ફ્રેન્ડ્સ, હું જ્યારે આવી રીતે વિડીયોમાં વાત કરતી હોય તો મારું ફેસ સારું ન આવતું હોય, મારું મારા વાળ સારા ન આવતો હોય, it's okay, મને કાંઈ ફેર ન પડે, હું જેવી છું એવી દેખાવું, આઈ એમ હેપી. તો ફ્રેન્ડ્સ, મારા ફેસ ઉપર કમેન્ટ્સ નહીં કરતા. જો કે મારા ફેસ ઉપર કમેન્ટ્સ કરવાની મારા મોઢે તો કોઈની તાકાત નથી, પણ ખબર નહીં પાછળથી વાતો કરતા હોય તો એવું મને જાણવા મળેલું છે, you know friends. તો કોઈ મારું વ્યૂ, મને વ્યૂ ભલે પચાસ થાય, it's okay, મારો વીડિયો ભલે કોઈ ના જોવે, પણ એવા લોકો તો જોતા જ નહીં કે જે એને મારા વિડીયાની ને મારી મજાક ઉડાડવી હોય. કોઈની મજાક ઉડાડવા કોઈના વિડીયા ન જોવે. હું કંઈ ફેમસ થવા વિડીયો નથી બનાવતી, અને મને એટલી બધી લાઈક એ નથી મળતી કે હું ફેમસ થઈ જાય. કેમ કે બધાને ફાર હોય કે આને ક્યાંક લાઈક દેશું ને આ ક્યાંક પૈસાવાળી થઈ જાય ને આ ક્યાંક ફેમસ થઈ જાય તો it's okay, don't worry. તમે તમારા વીડિયો જોઈને એન્જોય કરો, don't worry. Like ન આપો તો કાજુ જ્યારે ફેમસ થવાની હશે ત્યારે થશે, નહીં થાય તો કાંઈ નહીં. હું તો મારા શોખ પૂરા કરું છું. મારો શોખ છે વીડિયો બનાવવાનો, બ્લોગ બનાવવાનો, આવી રીતે બક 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 કરવાનો અને જે હોય એને મોઢે કહેવાનો, you know friends. ખીચડ તો I don't care. So friends, Kaju અત્યારે બેસી ગઈ છે જમવા ને you know મને ફૂલ ભૂખ લાગી. હાલો હવે. <laughs> તો ફ્રેન્ડ્સ, અમે જમી લઈએ અને પાછા ચોપાટી જશે. આજનો વીડિયો, આજનો બ્લોગ બહુ નાનો હશે. ચોપાટીથી ચાલુ કર્યો ને ચોપાટીથી જ પૂરો કરશું. ઓ વાવ, જો મારું ફેસ સારું દેખાણું અને જરાક વિડીયોમાં સારી દેખાવ છે, you know friends. Light કરી કિશને કાજુ જેવી છે એવી દેખાશે ભાઈ. સો ચાલો જમી લઈએ. હમ તો ફ્રેન્ડ, તમને જ્યારે પણ તીખું ખાવાનું મન થાય ને એવું મસ્ત જમવાનું મન થાય તો કિશનના હાથના એકવાર દાળ ભાત જમવા આવજો. દાળ ભાત, બટેકાનું શાક. તમને એમ થશે કે ઓ વાવ, આમ શું જમી રહી છું. એકચ્યુઅલી જમતા તો દાળ ભાતના શાક જ હોય, પણ ટેસ્ટ જ કંઈક અલગ હોય છે. એવું તો બોલો મારું નથી બનતું હવે, એવું કિશનનું ટેસ્ટી બને છે દાળ ભાત શાક. તો હું જમી લઉં. હમ વિથ લીલું મરચું. ચાલો જમી લઈએ. ને કાજુનો બ્લોગ જોજો પૂરા હો, લાઈક ન કરો તો it's okay, don't worry. તો કાજુ બ્લોગ તો બનાવશે. હા છે અત્યારે નાઇટનો વ્યૂ ચોપાટી. સો ફ્રેન્ડ્સ, અત્યારે આ બાજુની થાંભલાની લાઈટો પણ ચાલુ નથી, જોઈ લો ફ્રેન્ડ્સ. અને આ બાજુ ચાલુ છે. તો માણસો તો અત્યારે હાલવા માટે આવ્યા છે ચોપાટી. પણ you know friends, તમને એક વાત કરું, પેલા મારું ફેસ બતાવો. અત્યારે અહીં રાતની એટલી ગરમી થાય છે ને એટલો ઉકળાટ થાય છે કે મેં તમને બપોરનો દરિયો બતાવ્યો ને અત્યારનો દરિયો સાવ અલગ છે. સાવ શાંત દરિયો છે અત્યારે, એકદમ ઉકળાટ થાય છે ને ગરમી થાય છે. સોરી ફ્રેન્ડ્સ, મારું ફેસ સરખું નથી દેખાતું. હવે મારું ફેસ જોયા જેવું નથી એનો. તો એટલી ગરમી થાય છે, આમ બેઠા ને તો અમારા ફેસ ઉપર ગરમી, આખા શરીરમાં ગરમી ગરમી ગરમીનું ઉકળાટ થાય છે. વાત જોઈએ કે વરસાદ આવી જાય. રાતના વાગી ગયા છે બાર ને દરરોજ અહીંયા પવન ખાવા હાટુ આવીએ, પણ આજે અહીંયા પવનનું નામ નથી કોઈ. ને ગોલો ખાવા પણ આવીએ, પણ તો ગોલાવાળો આજે આવ્યો નથી. બોલો શું કરે આમાં કાજુ ફ્રેન્ડ્સ? લાઈટ તો છે જ નહીં થાંભલાની એ બાજુ. તો આ છે અમારી પોરબંદરની રાતની ચોપાટીનું વ્યૂ. It's a beautiful. એના હાલવાની મજા આવી જાય, બટ કાચી તો હાલવા ફ્રેન્ડ્સ શું કરે, કાચી અમે થાકી જાય.
તો થોડીક વાર વેઇટ કરીએ ફ્રેન્ડ્સ, કદાચ વરસાદ આવે તો, કેમ કે એટલી હદે ગરમી થાય છે, એમ થાય છે કે હમણાં વરસાદ આવશે. Okay, thank you. Tuition મારા મારે લાવ્યા છે પોપકોર્ન, બતાવું. આવામાં અંધારામાં હું બતાવી, પણ આવું બતાવી દો એટલે ખબર પડી જાય કે કાચી અત્યારે પોપકોર્ન ખાઈ રહી છે. તો મારા નાના નાના ક્યુટ ફ્રેન્ડોને કોને ખાવું છે પોપકોર્ન? કોનું છે ફેવરિટ પોપકોર્ન? તો જે પણ કાજુને મળવા આવશે, જે નાના નાના ક્યુટ ફ્રેન્ડો છે કાજુના, એને કાજુ હવે ચોકલેટ આપશે. You know friends, મને કેટલા બધા નાના નાના મારા જે ક્યુટ ફ્રેન્ડો છે જે કાજુનો બ્લોગ દરરોજ જોવે છે, એ કાજુને મળવા પણ આવી ગયા છે. તો આ બધા મારા ત્યાંના ક્યુટ ફ્રેન્ડો માટે લવ you all. અને આજનો ચોપાટીનો દરિયો જે મેં બતાવ્યો છે એ મારા બધા નાના ક્યુટ ફ્રેન્ડો માટે છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે વરસાદની વેટ કરીએ. You know friends, તો ક્યારે વરસાદ આવશે? તો ફ્રેન્ડ્સ, વરસાદ થઈ ગયો છે ચાલુ, જેની અમે ક્યારની રાહ જોતા હતા, અને ગરમી થઈ ગઈ છે દૂર. જો ફ્રેન્ડ્સ, આ થઈ ગયા છે વરસાદ ચાલુ. એટલે બધો નથી આવતો, પણ ઝીણા ઝીણા છાંટા ચાલુ થઈ ગયા છે. પણ ક્યાં ને ઓયમાં ઈ દૂર થઈ ગઈ, મચ્છરિયું કરડ્યું પગમાં. તો હવે થોડાક થોડાક ભીંજાઈને પછી ઘરે જશું. કાજુનો બ્લોગ જોવાનું ચૂકતા નહીં. આજનો બ્લોગ બહુ નાનો છે, એના માટે sorry friends. Love you all. Tata, bye bye, Mahadev Har. અને હા, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો ને લાઈક. અંધારામાં મોં નથી દેખાતું ને વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ. ભીંજાતા ભીંજાતા જાવું ઘરે હમણાં. Tata, bye bye, Mahadev Har.